તો આ જગતમાં બધેથી મોટામાં મોટો સદગુરુ હોય તો એ શ્રી કૃષ્ણ પ્રભુ છે. ક્યાંય કદાચ કોઈને સદગુરુ મળે કે ન મળે તો ક્યાંય ભટકવાની જરૂર નથી. વસુદેવ સુતમ દેવમ કંસ ચારુર નમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુમ. આ જગતનો નાથ છે, જગતનો સદગુરુ છે અને એની પાસેથી જે મળે એ આ જગતમાં બીજે ક્યાંય મળતું નથી. બહુ દ્વિધામાં મુકાઈ ગયા હોય અને ક્યાંય રસ્તો ન મળતો હોય ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ 700 શ્લોક ગાયા છે. એ ભગવદ્ ગીતાને હાથમાં લઈ અને એમાં ડૂબકી મારવી એટલે હું અને તમે જ્યાં મૂંઝાતા હશો એનો ક્યાંક ને ક્યાંક મને તમને રસ્તો મળશે. ક્યાંક ને ક્યાંક આપણને દ્વિધામાંથી બહાર કાઢશે. અર્જુનને સમજાવવા માટે ભગવાને 700 શ્લોક ગાયા અને છતાંય અર્જુન શિથિલ છે, છતાંય અર્જુનનું મનોબળ મજબૂત થતું નથી. પણ 10 અધ્યાય પૂરા થયા અને 11મા અધ્યાયમાં જ્યારે પ્રવેશ કર્યો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને એમ થયું કે હવે મારું સાચું સ્વરૂપ હું અર્જુનને બતાવું કે હું કોણ છું. એટલે તું ખાલી મામાનો દીકરો જ ન માન. અને 11મા અધ્યાયમાં જ્યારે વિરાટ સ્વરૂપ અર્જુનને હસ્તિનાપુરના મેદાનમાં બતાવ્યું ત્યારે અર્જુન પગમાં પડ્યો કે આ તો જગતનો નાથ છે બાપ, આખું જગત મારા કૃષ્ણની અંદર સમાયેલું છે. એટલે કીધું કૃષ્ણ વંદે જગત ગુરુ. આખા જગતનો એ નાથ છે.